ડેસર, છેલ્લા 48 કલાકથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ડેસર તાલુકામાં મોસમનો કુલ વરસાદ 361 મીમી નોંધાયો છે. સતત વરસાદને કારણે તાલુકાના મોટાભાગના ગામોમાં ખેતરો જળબંબોળ થયા છે. વાંકાનેડા ગામ નજીક મેશરી નદી ફરી બે કાંઠે વહેવા લાગી છે. ડેસરના સિદ્ધનાથ મહાદેવથી ઇટવાડ રસ્તા ઉપર તથા આસપાસના વિસ્તારોમાં ઢીંચણ સમૂહ પાણી ભરાઈ ગયું છે. મહાદેવ પ્રાથમિક શાળા અને આંગણવાડીમાં પાણી ઘૂસી જતા બાળકોને મંદિરના પ્રાંગણમાં ખસેડવામાં આવ્યા. ગ્રામજનોનું કહેવું છે કે રજૂઆતો બાદ પણ આજદિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને લઈને તેઓમાં નારાજગી જોવા મળી રહી છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
રસ્તો ચાલી રહ્યો છે, બરાબર. અત્યારે અહીંયા આગળ પાણીની દર વખત સમસ્યા થઈ રહી છે. એમાં અમારે અહીંયા ઈટવાટ, હિંમતપુરા, આ બાજુ ઓટા, ડુંગરીપુરા, બધી બાજુ આપણે આ રસ્તો આવડ જવડ છે. એમાં અમારે દર વખતનો આ સમસ્યા છે. એમાં અમારે અહીંયા સ્કૂલ છે બાળકોની 1થી 5 પ્રાથમિક શાળા, અહીંયા આંગણવાડી છે. અહીં આંગણવાડીમાં નાના નાના બચ્ચો આટલા આટલા પાણી લગીને આવે છે, તો એ જઈ શકે કેવી રીતના? તો એના માટે અમારે દર વખત અહીંયા એમને શિક્ષકોને અહીંયા મંદિરમાં અમારે એમને ભણતર આપવું પડે છે. તો એ જવાબદાર કોણ? અહીંયાથી પાણી એક જ બે નાકો છે એની, આ જગ્યાએ આપણે એક જ નાકામાં પાણી નીકળે છે, એના કારણે વધારે પાણીની સમસ્યા છે. તો તમે નીકળતું નથી, તો આટલું આટલું જે કેડ હોમાનું પાણી આવે છે, તો એ દર વખતનું આ સમસ્યા ચાલી રહી છે અમારે અહીંયા. અને આ દર વખત આવડ જવડનો પબ્લિકને તકલીફ થાય છે.
તમે કોઈને રજૂઆત કરી હતી?
રજૂઆત તો હવે શું કરવાનું, દર વખતની આ સમસ્યા છે યાર. હા, દર વખતની આ એક આ સમસ્યા ચાલી રહી છે.
તમારું નામ?
પરમાર જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.